નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ચૌદ નવેમ્બર બે હજાર પચીસને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો તોતેર રૂપિયા દસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર ત્રણસો ચોર્યાસી રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર સાતસો એકત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ સત્તર હજાર ત્રણસો દસ રૂપિયા ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ તોતેર હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર સાતસો એકાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચોરાણું હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ સત્તર હજાર નવસો દસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ એકતાલીસ હજાર ચારસો બાણું રૂપિયા ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ ઓગણએંશી હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર આઠસો સાસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બે હજાર નવસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ અઠ્યાવીસ હજાર છસો સાઠ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ ચોપન હજાર ત્રણસો બાણું રૂપિયા ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ છ્યાસી હજાર છસો રૂપિયા રહ્યો છે.